Good morning friend, Har Har Mahadev. એક નવા વ્લોગમાં સ્વાગત છે. ઘણા દિવસો થઈ ગયા આપણે પડી ગયેલા હતા, એટલે ખેતરે બી આવી નહીં છે કે આજે જસ્ટ ટાઈમ કાઢીને મેડમ અને બંને જણ આપણે જોવા માટે આવ્યા છે. આ છે આંબાવાડી મિત્રો, અને ઘાસ બી જબરજસ્ત થઈ ગયેલું છે મિત્રો. વરસાદ ઘણો હતો તો આપણે બી આવી નહીં શક્યા અને આજે જસ્ટ ખેતરે જઈ રહ્યા છે મિત્રો. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો આપણા ખેતરનું ડાંગર અને આ છે અને ભાતની કંઠી આવવાની બી ચાલુ થઈ ગયેલી છે મિત્રો. મેડમ જોતી છે ઊભી રહીને. અને આ છે ખેતર. આ વર્ષે ફૂલ્લી ઓર્ગોનિક છે, એક બી આપણે ખાતર નાખેલું નથી અને આખા ખેતરમાં આપણે છાણિયું ખાતર નાખેલું હતું, એના સિવાય બીજું કોઈ બી ખાતર નથી. પણ એકંદરે ગ્રોથ સારો છે, જોતા છે મિત્રો ખેતરે. અને આ વર્ષે બધા કરતાં સારું છે ભાત. જોઈ શકો છો મિત્રો, ત્રણ સાડા ત્રણ ચાર ફૂટની જેવી હાઈટ છે મિત્રો, અને હજુ ગ્રોથ આવશે. મિત્રો, આપણે બીજા છેડે આવી ગયા ખેતરના અને જોઈ શકો છો આ છે થોડું ધોવાણ થયેલું છે આ બાજુથી. જોઈ શકો છો મિત્રો, આ છે ભાત. આ સાઈડે બી મિત્રો પેટા આવવાનું ચાલુ થઈ ગયેલું છે. સામે છે અને ગ્રોથ. તો ખેતર આજે જોઈ લીધું અને હાલમાં જઈએ બીજા ખેતરે, જ્યાં ગાયો માટે આપણે ઘાસચારો કરેલો છે એ બી જોઈ આવીએ. ખેતરની સાઈડમાં નાળું છે મિત્રો, પાણી જતું છે મિત્રો એમાં બી.
મિત્રો, આપણે આવી ગયા બીજા અને જોઈ શકો છો નાળુમાં મેડમ બી હાથ પગ ધોતી છે અને ફૂલ પાણી છે હાલમાં. વરસાદના લીધે બંને બારી ખુલી ગયેલી છે મિત્રો, કચરો ભરાયેલો હતો. મિત્રો, જોઈ શકો છો ફોરજી નેપિયર વરસાદના લીધે થોડો ગ્રોથ ઓછો છે. એક મંથ થઈ ગયું મિત્રો કટિંગ કરેલું ને, અને હજુ ખાતર નાખવું પડશે એમાં મિત્રો થોડું, એટલે ગ્રોથ આવી જશે મિત્રો. જોઈ શકો છો આ છે ફોરજી નેપિયર. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઘરનું કામકાજ બી ચાલુ છે, તો ઘરે જઈએ. અને મિત્રો, બધાના ખેતરમાં ડાંગર, આ છે આંબાવાડી. તો વિડીયોમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને તમારા ફેમિલી મેમ્બર જોડે શેર કરજો. તો ઘરે જઈએ મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મેડમે લઈ લીધી છે ગાડી. અને જે
અણબીની જેવું લાગે હોકે.
મિત્રો, આપણે ગાયો માટે ચાર લેવા માટે આવેલા છે આ બાજુ. આજે વરસાદ બહુ હતો અને કન્ટિન્યુઅસ ચાલુ છે વરસાદ. મેડમ છે પાછળ ઉભેલી. આ છે મિત્રો, ડુંગરમાં આપણે આવેલા છે આ બાજુ ચાર લેવા માટે.
મિત્રો, ગાયો માટે ચાર આવી ગઈ છે અને જોઈ શકો છો, મેડમ ભારા ઉતારતી છે, હનુ હેલ્પ કરતો છે. આ છે ચાર મિત્રો. ગાયો મિત્રો ચારો આવી ગયો એટલે ઊભી થઈ ગઈ છે, પણ વાર છે હજુ લાખવાનું. આ બાજુ રેસ્ટ કરે છે ગાયો. તો કામકાજ ચાલુ છે મિત્રો. અને આજે વરસાદ બી ફૂલ લાગેલો છે મિત્રો. અને અમારે જીમ્મી ડોગી અહીંયાથી જોઈ છે શું લાવે છે એમ, મસ્તી કરે છે એ બી. મિત્રો, વરસાદ આવી ગયો એટલે આજને ઘર સ્ટોપ છે. જોઈ શકો છો મિત્રો, ઉપર બાંધવાનું કામકાજ બાકી હતું અને થોડું બાકી રહી ગયું છે. અને ફૂલ્લી હનુ હેલ્પ કરે છે હાલમાં, ભારા ઉતારવા માટે લાગેલો છે. જોઈ શકો છો મિત્રો, હજુ ગાડી ખાલી થતી છે આપણી ચારના ભારા. અને આ છે ઘરનું કામકાજ મિત્રો. પ્લેટો ઠોકાઈ ગઈ છે મિત્રો, અને ઉપરના સળિયા બાંધવાનું કામકાજ બી ચાલુ થઈ ગયેલું છે મિત્રો. આડા બીમ બાકી છે, ઊભા બીમનું કામકાજ થઈ ગયેલું છે મિત્રો.
સળિયા મિત્રો કટિંગ છે, પણ આજે મિસ્ત્રી લોકોએ રજા કરી દીધી, એટલે હવે આવતા આવતીકાલથી ચાલુ થશે. વરસાદના કારણે આજે સ્ટોપ કરી દીધો મિત્રો. આનો બી ઉપર ચડેલો છે.